ગઈકાલે રાત્રે કલાક 21:34 વાગે, એટલે 9:30 વાગ્યાની આસપાસ આપણને એક કંટ્રોલ વર્દી મળી. એમાં એવું જણાવેલું કે એક માણસ છે, માણેજા ક્રોસિંગ, લક્ષ્મીનગર સોસાયટી રોડ, અન્નપૂર્ણા સ્ટોરની સામે એક ઈસમ છે, એને દારૂ પીને કાર ચલાવતા લોકોએ પકડ્યો છે અને લોકો એને માર મારે છે. આ પ્રકારની આપણને કંટ્રોલ વર્દી આવી. પીસીઆર ત્યાં તાત્કાલિક પહોંચી, પીસીઆર 26, અને ત્યાં તપાસ કરતાં એક કાળા કલરની હ્યુન્ડાઈ ઓરા કાર, એનો નંબર છે GJ 6 PM 6851, 6851. આ જે ચાલક છે એનું નામ છે વૈશ મોહમ્મદ સફીક પઠાણ, ઉંમર એની 38 છે અને સ્ક્રેપનો વેપાર કરે છે. માણેજા ક્રોસિંગ પાસે મોઇન પાર્કમાં એ રહે છે. આ વ્યક્તિ જે છે એ દારૂ જેવા કેફી પીણાનો નશો કર્યો હોય એવું આપણને જણાઈ આવતા આપણે તાત્કાલિક એને પછી પોલીસ સ્ટેશન લાવીને કાયદેસરની કાર્યવાહી કરી છે. આઈપીસી 279 અને એમવી એક્ટ કલમ 185 મુજબ ગુનો દાખલ કર્યો છે અને આરોપીને એરેસ્ટ કરવામાં આવેલો છે.
સર, એને કંઈ કેફેન વગેરે વસ્તુ આપ જે પ્રકારે કહી રહ્યા છો એવું પીધું હતું કંઈ આપણે?
એ મેડિકલ એનું કરાવેલું છે, મેડિકલ રિપોર્ટ આવે એની ખરાઈ થશે.
ઓકે, હવે આ જે વ્યક્તિ છે એ ક્યાંથી ક્યાં જઈ રહ્યો હતો, શેની માટે, એ કંઈ પ્રાથમિક પૂછપરછ?
એ બસ એના ઘરે જઈ રહ્યો હતો એવું જણાવે છે. માણેજા ક્રોસિંગ પાસે જ રહી છે, બરાબર, એના ઘરે જઈ રહ્યો હતો.
તો એની ગાડી વગેરે આપણે કબજે કરી?
આ ગાડી કબજે કરેલી છે, ગાડી ડિટેન કરેલી છે.
કેવી એની હાલત હતી જ્યારે એ આવ્યો હતો ત્યારે એ કયા પ્રકાર?
બસ એ કોઈ કેફી નશો કરેલો હોય એવું જણાય છે.
તો હવે આગળ એ કોઈ ક્યાંથી એને સેવન કર્યું એ દિશામાં એ
હા, એ તપાસ કરીશું. અત્યારે તો પ્રાથમિક આ ગુનો દાખલ કર્યો છે, આરોપી એરેસ્ટ કર્યો છે. હવે આગળની આખી તપાસ ચાલુ છે. એનું લાઇસન્સ પણ આપણે રદ કરાવવા માટેની પ્રોસેસ કરીશું.
સર, આનામાં ફરિયાદી કોણ છે?
ફરિયાદી પોલીસ, સરકાર તરફે ફરિયાદ કરેલી છે.
તો ઓકે,
કોઈ બીજા માણસોને ઈજા થઈ હોય એવું આપણા ધ્યાનમાં આવેલું નથી. આપણે આસપાસની હોસ્પિટલોને બધું ચેક કર્યું છે, પણ કોઈને ઈજા થઈ હોય એવું આપણે હજુ સુધી ધ્યાનમાં આવેલું નથી.
હા સર, તો આપણે આ ગુનો નોંધ્યો એનામાં કયા પ્રકારે આપણે આધાર પુરાવો, કેમ કે પોલીસ ત્યારે ગુના સ્થળે.
એના વિડીયો ફૂટેજ મળેલા છે ને, વિડીયો ફૂટેજ મળેલા છે.
ઓકે, શું અપીલ કરશો લોકોને, કેમ કે જે પ્રકારે આ પ્રકારે લોકો એ કરતા હોય છે, તો આ પ્રકારની કોઈ કાર્યવાહી થાય ને કોઈને ઈજા થઈ હોય તો આપ માનો છો પોલીસને કે તો પોલીસ ફરિયાદી બને એના કરતાં ત્યાં ભોગ બનનાર કોઈ ફરિયાદી સીધી રીતે?
એ ભોગ બનનાર પણ ફરિયાદી બને, પણ કોઈ આવ્યા નથી ભોગ બનનાર હજુ સુધી આપણી પાસે. હજુ કોઈ આવશે તો એ પ્રમાણે કાર્યવાહી કરીશું.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.